હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 10 સ્વાધ્યાયપોથી ભાગ 4, વિષય વિજ્ઞાન, પાઠ નંબર 7, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ એ, નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. કોષના કોષ કેન્દ્રમાં ખાલી જગ્યામાં પ્રોટીન સંશ્લેષણની માહિતી હોય છે, તો ડીએનએ. અમીબામાં ખાલી જગ્યા પ્રકારનું પ્રજનન જોવા મળે છે, તો દ્વિભાજન. પપૈયામાં પુષ્પ ખાલી જગ્યા પ્રકારના હોય છે, તો એકલિંગી. બ્રેડ પર ખાલી જગ્યા ફૂગ વૃદ્ધિ પામે છે, તો રાઇઝોબિયમ. પુષ્પનું નર પ્રજનન અંગ તો પુંકેસર છે. પુષ્પના પરાગાશયમાં ખાલી જગ્યા ઉત્પન્ન થાય છે, તો પરાગરજ. કિશોરાવસ્થાના સમયગાળાને ખાલી જગ્યા કહે છે, તો યૌવનારંભ. શુક્રકોષનું નિર્માણ ખાલી જગ્યામાં થાય છે, તો શુક્રપિંડમાં. આગળ જોઈએ, ગર્ભાશય ગ્રીવા દ્વારા ખાલી જગ્યામાં ખુલે છે, તો યોનિ માર્ગમાં. એડ્સ એ ખાલી જગ્યાથી થતો રોગ છે, તો વાયરસથી. આગળ જોઈએ આપણે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે લખો. પહેલું જોઈએ, સજીવને જીવિત રહેવા માટે પ્રજનન ક્રિયા જરૂરી નથી, તો આ વિધાન કેવું છે? સાચું. કલા અઝરનો રોગકારક લેશમાનિયા છે, તો આ વિધાન પણ સાચું છે. અંડાશય વિકાસ પામી બીજમાં રૂપાંતરિત થાય છે, તો આ વિધાન સાચું છે. અલિંગી પ્રજનન માત્ર વનસ્પતિઓમાં થાય છે, તો આ વિધાન ખોટું છે. પરાગાસન એ પુંકેસરનો એક ભાગ છે, તો આ વિધાન ખોટું છે. મનુષ્યમાં ફલન ક્રિયા સ્ત્રીની અંડવાહિનીમાં થાય છે, તો આ વિધાન સાચું છે. બીજના બીજપત્રમાં ખોરાકનો સંગ્રહ થયેલો હોય છે, તો આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ, નર પ્રજનન તંત્રમાં જનનકોષ અને મૂત્રના વહન માટે એક સામાન્ય માર્ગ હોય છે, તો આ વિધાન પણ સાચું છે. માતાના શરીરમાં ગર્ભને વિકાસ પામતા 7 મહિના લાગે છે, આ વિધાન ખોટું છે. કોપર ટી એ યોનિ માર્ગમાં સ્થાપિત કરવામાં આવે છે, તો આ વિધાન કેવું છે? સાચું છે. આગળ જોઈએ હવે આપણે, યોગ્ય જોડકા જોડો. સૌપ્રથમ જોઈએ સ્પાયરોગાયરા, તો તેમાં આવશે અવખંડન. ત્યારબાદ હાઇડ્રા, તો એમાં આવશે કલિકા સર્જન. ત્યારબાદ પ્લેનેરિયા, તો એમાં આવશે પુનઃજનન. હવે જોઈએ આગળ 22, આંકડી, તો એમાં આવશે ગર્ભાશયમાં સ્થાપન. ત્યારબાદ નેરો, તો તેમાં શિશ્ન માટેનું આવરણ. ત્યારબાદ નર્મો શસ્ત્રક્રિયા, તો એમાં આવશે વાસેકટોમી. હવે જોઈએ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં કે શબ્દોમાં જવાબ આપો. આપણા દેશમાં શેનું લિંગ પરીક્ષણ કાયદાકીય ગુનો છે? તો બાળકની જાતિ જાણવી એ કાયદાકીય ગુનો છે. માસિક સ્રાવ લગભગ કેટલા દિવસ ચાલે છે? તો માસિક સ્રાવ 2થી 8 દિવસ ચાલે છે. જરાયુનું કાર્ય જણાવો. તો માતાના શરીરમાંથી ગ્લુકોઝ, ઓક્સિજન તેમજ અન્ય પદાર્થો વિકસતા ભ્રૂણમાં સ્થળાંતર કરવા માટે વિશાળ સપાટી આપે છે. જાતીય સમાગમ દરમિયાન શુક્રકોષો શેમાં દાખલ થાય છે? તો જાતીય સમાગમ દરમિયાન શુક્રકોષો યોનિ માર્ગમાં દાખલ થાય છે. શુક્રપિંડનું સ્થાન જણાવો. શુક્રપિંડનું સ્થાન ઉદરગુહાની બહાર વૃષણ કોથળીમાં છે. 28. છોકરીઓમાં તરુણાવસ્થા દરમિયાન થતા બે ફેરફાર જણાવો. તો પ્રજનન અંગોનો વિકાસ થવો, અંડપિંડ અંડકોષ મુક્ત કરવાનું શરૂ કરે છે. 29. માનવમાં ફલિતાંડનું નિર્માણ કઈ રીતે થાય છે? તો જ્યારે લિંગી પ્રજનનમાં સંયુગ્મ પામે ત્યારે ફલિતાંડ બને છે. 30. અલિંગી પ્રજનન એટલે શું? તો જ્યારે જનનકોષોના નિર્માણ વગર ફક્ત એક જ પિતૃ દ્વારા નવી સંતતિનું સર્જન થતું હોય તેને અલિંગી પ્રજનન કહે છે. આગળ જોઈએ, ડીએનએનું પૂરું નામ લખો. તો ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. 32. પ્રજનનની વ્યાખ્યા આપો. તો સજીવોમાં પોતાના જેવા જ નવા બાળ સજીવનું નિર્માણ કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. હવે જોઈએ, નીચે આપેલા બહુવિકલ્પ ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં તેનો ક્રમ લખો. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. તો ઈસ્ટમાં. નીચેનામાંથી કઈ વાનસ્પતિક પ્રજનન પદ્ધતિ નથી? તો અવખંડન. પ્રચલનશીલ પ્રજનન કોષને શું કહે છે? તો નરજન્યુ કોષ. પરાગનયનની ક્રિયા માટે જવાબદાર ઘટકો કયા છે? તો આપેલ તમામ. કયા કયા? તો હવા, પાણી, પ્રાણી. આગળ જોઈએ, કિશોરાવસ્થા દરમિયાન છોકરાઓમાં કયો ફેરફાર જોવા મળતો નથી? તો સ્તનના કદમાં વધારો થવો. શુક્રપિંડમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો ટેસ્ટોસ્ટેરોન. છોકરીના જન્મ સમયની અંડાશયમાં ખાલી જગ્યા અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. તો હજારો. અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો અંડકોષ પાત. આગળ જોઈએ, બેક્ટેરિયાજન્ય જાતિ રોગ કયો છે? તો એ અને બી, એટલે કે ગોનોરિયા અને સિફિલિસ. સ્ત્રી પ્રજનન તંત્રનો કયો ભાગ નાશપતિ જેવા આકારનો હોય છે? તો ગર્ભાશય.
આગળ જોઈએ આપણે હવે વિભાગ બી. અહીંયા પુષ્પના આયામ છેદની નામ નિર્દેશકવાળી આકૃતિ દોરો, જે બુકમાં આપેલી છે, તમે જોઈને દોરી શકો છો. આગળ જોઈએ, પ્રજનનનું મહત્વ સમજાવો. તો એક, ફલિતાંડ નિર્માણ કરે છે. બે, અંડક ઉત્પાદન માટે જવાબદાર છે, લૈંગિક પરિપક્વતા પ્રાપ્ત થાય છે અને જન્મદરનું નિયમન કરે છે. આગળ જોઈએ, ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે સમજાવો. પ્રજનન દરમિયાન ડીએનએની પ્રતિકૃતિનું સાતત્ય સજીવની શારીરિક સંરચના તેમજ બંધારણ જાળવી રાખવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આગળ જોઈએ, સજીવોમાં ભિન્નતા જાતિઓ માટે તે લાભદાયક છે, પરંતુ વ્યક્તિગત રીતે આવશ્યક નથી. કેમ? સજીવોના વસવાટમાં અનેક પરિવર્તનો આવી શકે છે, તેનું નિયંત્રણ સજીવો દ્વારા શક્ય નથી. ઉદાહરણ તરીકે પૃથ્વીના તાપમાનમાં વધઘટ, પાણીના સ્તરમાં પરિવર્તન, કોઈ ઉલ્કાની અથડામણ. એક વસ્તુ કોઈ વસવાટને અનુકૂળ છે અને આ વસવાટમાં કેટલાક અતિ ઝડપી પરિવર્તન આવે તો આવી અવસ્થામાં વસ્તીનો સંપૂર્ણ વિનાશ થવાની સંભાવના રહે છે. આગળ જોઈએ, પાનફૂટીમાં થતું પ્રજનન સમજાવો. તો પાનફૂટીના પર્ણોની પર્ણ કિનારી પર પણ કેટલીક કલિકાઓ વિકાસ પામે છે અને ભૂમિ પર પડી જાય છે અને આ નવા છોડનો વિકાસ થાય દર્શાવે છે. વાનસ્પતિક પ્રજનનનું મહત્વ સમજાવો. કેટલીક વનસ્પતિના વાનસ્પતિક અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણો યોગ્ય સાનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામીને નવા છોડ ઉત્પન્ન કરી શકે છે. આમ છોડ કે વનસ્પતિ તેની ક્ષમતાઓનો ઉપયોગ પ્રજનનની રીતના સ્વરૂપમાં કરે છે. ખેતીવાડીમાં પણ વાનસ્પતિક પ્રજનનની તકનીકનો ઉપયોગ થાય છે અને ઝડપી ઉત્પાદન મેળવાય છે. આગળ જોઈએ, આપણા દેશમાં શિશુલિંગ ગુણોત્તર તીવ્રતાથી ઘટી રહ્યો છે, જે ચિંતાનો વિષય છે, સમજાવો. સ્વસ્થ સમાજ માટે નર અને માદા લિંગનો ગુણોત્તર જળવાઈ રહે તે અતિ આવશ્યક છે. શસ્ત્રક્રિયાની મદદથી અવાંછિત ગર્ભને દૂર કરવામાં આવે છે, જેનો મહત્તમ દુરુપયોગ લોકો દ્વારા થાય છે. આપણા દેશમાં ભ્રૂણ લિંગ નિશ્ચયન એક કાયદાકીય ગુનો છે, છતાં માદા ગર્ભનો પસંદગીપૂર્વક ગર્ભપાત કરવામાં આવે છે. પરાગનયનની ક્રિયા અને ફલનની ક્રિયા કેવી રીતે ભિન્ન બને અથવા કેવી રીતે ભિન્ન છે? તો પરાગનયનની ક્રિયા, એક પુષ્પની પરાગરજનું બીજા પુષ્પના સ્ત્રી કેસરમાં સ્થાપિત થવાની ક્રિયા, જેને પરાગનયન કહે છે. જ્યારે ફલનમાં નરજન્યુ કોષ અને માદાજન્યુ કોષોની સંમિલિત પરાગરજ પર થવાની ક્રિયા કે જેના અંતે ફલિતાંડ બને છે તેને ફલન કહે છે. પુષ્પમાં ફક્ત પરાગરજનું જ પરાગનયન થાય છે. ફલનમાં નર અને માદા બંનેના પ્રજનન કોષો ભેગા મળી ક્રિયા કરે છે. પરાગનયનમાં વાહકો ભાગ લે છે, જ્યારે વિવિધ વાહકો હોતા નથી. હવે જોઈએ વિભાગ સી, વાનસ્પતિક પ્રજનન, કે કેટલીક વનસ્પતિઓના વાનસ્પતિક અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણો યોગ્ય સાનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામીને નવો છોડ ઉત્પન્ન કરી શકે. આમ છોડ કે વનસ્પતિ તેની ક્ષમતાનો ઉપયોગ પ્રજનનની રીતના સ્વરૂપમાં કરે છે. ખેતીવાડી, કૃષિમાં પણ વાનસ્પતિક પ્રજનનની તકનીકોનો ઉપયોગ થાય છે અને ઝડપી ઉત્પાદન મેળવાય છે. ઉદાહરણ, શેરડી, દ્રાક્ષ અને ગુલાબમાં કલમ, દાબ કલમ અને આરોપણ દ્વારા ખૂબ જ ઝડપી પુષ્પ કે ફળ મેળવી શકાય છે.
સપુષ્પી વનસ્પતિ લિંગી પ્રજનન સમજાવો કે જ્યારે પુષ્પના પુંકેસર અથવા સ્ત્રીકેસરમાંથી કોઈ એક જનનાંગ હાજર હોય કે આવેલા હોય તો પુષ્પ એકલિંગી કહેવાય છે. તથા પપૈયું, તરબૂચ. જ્યારે પુષ્પમાં પુંકેસર તેમજ સ્ત્રીકેસર બંને આવેલા હોય તો તેવા પુષ્પને ઉભયલિંગી એટલે કે દ્વિલિંગી પુષ્પ કહે છે. જાસૂદ ને રાઈ. પુંકેસર નર જનનાંગ છે, જ્યાં તેના દ્વારા પરાગરજનું નિર્માણ કરે છે, જે સામાન્ય રીતે પીળા રંગની હોય છે. હવે જે યૌવનારંભ સમયે છોકરાઓ અને છોકરીઓમાં જોવા મળતા ફેરફાર જણાવો. તો છોકરાઓમાં નીચે મુજબ ફેરફાર થાય કે ચહેરા પર દાઢી અને મૂછનો વિકાસ થાય, અવાજ ઘેરો અને કર્કશ બને, દિવસ સ્વપ્ન અથવા રાત્રિમાં શિશ્ન પર સામાન્ય રીતે કદમાં વધે અને ટટ્ટાર બને છે. છોકરીઓમાં નીચે મુજબનો ફેરફાર થાય, સ્તનના આકાર અને કદમાં વધારો થાય છે, સ્તનાગ્રની ત્વચાનો રંગ ઘેરો બને છે, માસિક ધર્મની શરૂઆત થાય છે, અવાજ તીણો અને પાતળો બને છે, જનનાંગો અંડપિંડ સક્રિય બની અંડકોષ નિર્માણ કરે છે. હવે જોઈએ આપણે અલિંગી પ્રજનન એટલે શું, તેના પ્રકાર જણાવી ગમે તે એક વિસ્તૃત સમજાવો. માત્ર એક જ સજીવમાંથી નવો સજીવ બને તેને અલિંગી પ્રજનન કહે છે. તેના પ્રકારોમાં ભાજન, એમાં દ્વિભાજન, બહુભાજન, બે અવખંડન, ત્રીજું પુનર્જનન, પુનઃસર્જન, ચોથું કલિકા સર્જન અને બીજાનું નિર્માણ, જેનું આપણે અહીંયા અવખંડન સમજાયેલું છે. આગળ જોઈએ આપણે હવે ભાજન એટલે શું અને ભાજનના વિવિધ પ્રકારો સમજાવો. તો એક કોષીય સજીવમાં કોષ વિભાજન અથવા ભાજન નવા સજીવની ઉત્પત્તિ તરફ દોરી જાય છે. ભાજનની અનેક રીતો જોવા મળે છે. ઘણા જીવાણુઓ અને પ્રજીવો કોષ વિભાજન દ્વારા બે સરખા ભાગોમાં વિભાજન થાય છે. અમીબા જેવા સજીવોમાં કોષ વિભાજન એક કોઈપણ સમતલમાં થઈ શકે છે, પરંતુ કેટલાક અકોષીય સજીવોમાં શારીરિક સંરચના વધારે સંગઠિત થયેલી હોય છે. ઉદાહરણ તરીકે કાલા અઝરના રોગકારક લેશમાનિયામાં કોષમાં એક છેડા પર ચાબુક જેવી સૂક્ષ્મ સંરચનાઓ હોય છે. આવા સજીવોમાં દ્વિભાજન એક નિયમ આયતમાં જાય છે. મેલેરિયા પરોપજીવી પ્લાઝ્મોડિયમ જેવા અન્ય એકકોષીય સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકો કોષોમાં વિભાજિત થાય છે, જેને બહુભાજન કહે છે. ઈસ્ટમાં કોષમાંથી નાની કલિકામાં ઉપસી આવે છે અને પછી કોષની અલગ થઈ જાય છે અને સ્વતંત્ર રીતે વૃદ્ધિ પામે છે. તે જ આ કૃતિમાં આપેલી છે. ત્યારબાદ પ્રશ્ન હોય છે કે નર પ્રજનન તંત્ર સમજાવો. તો અહીંયા આ રીતના છે અને માદા પ્રજનન તંત્ર.
58. માસિક ચક્ર પર ટૂંક નોંધ લખો. તો આ રીતના તેનો જવાબ આવશે. ત્યારબાદ માનવ વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ વર્ણવો. તો અહીંયા યાંત્રિક અવરોધ, રાસાયણિક અવરોધ અને શસ્ત્રક્રિયા, અને આ રીતના માનવ વસ્તી નિયંત્રણની પદ્ધતિઓ આવશે.